સંખેડા તાલુકાના કન્ટેશ્વર ગામની ગ્રામસભામાં દારૂબંધીના લીરા ઉડાડતો વીડિયો વાયરલ થયો હતો. 2જી ઓક્ટોબરે સંખેડાના કંટેશ્વરમાં ગ્રામસભા યોજાઈ હતી. આ ગ્રામસભાનો વીડિયો વાયરલ થયો છે. ગ્રામસભામાં એક વ્યક્તિ ગ્રામસભાના અંતે બે સંકલ્પ લેવાની વાત કરે છે, જેમાં એક આદર્શ બાળમિત્ર અને બીજો દારૂબંધી માટેનો સંકલ્પ લેવાનો છે. જેવી આ વાત થાય છે ત્યારે ગ્રામસભામાં બેઠેલ એક શખ્સ કહે છે કે પોલીસવાળા દારૂ બંધ કરાવે તો બધું થાય, આપણે સંકલ્પ લઈને શું કરવાના? આપણે હમણાં બુટલેગરને કહીએ તો આપણને મારી નાખે. સ્થાનિક પોલીસની કામગીરી ઉપરની આ ચર્ચા ઘણા સવાલો ઊભા કરે છે. સંખેડા બ્યૂરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
દારૂબંધી વિશેષ માટે એક સંકલ્પનું છે. તો આપણે શું કહેવાય, ગ્રામ સભાના અંતમાં શું કહેવાય, ઊભા થઈને બધા બે સંકલ્પ લેવાના છે, બરોબર?
પોલીસ વાળા દારૂ બંધ કરે, બધું બંધ થાય. આપણે સંપર્ક લઈને શું કરવાના? ચાલો, આપણે બુટલે કરે કે આપણે માર નાખીએ, મારે તો શું?
સરકારને એવું કેવું છે
સરકાર બધું સરકાર જ રોકતી છે.
સંખેડા તાલુકામાં પહેલા નંબરનો દારૂ વેચાય. દર વર્ષે 3 જણ મરી જાય, કશું પોલીસ કરતી નહીં.
સરકારને એમ કેવું કે પબ્લિક જાતે જાગૃત બને.
પણ પબ્લિક સાથે સાથે આજે અમે ચાલો બુટલેગરને મારીએ તો પોલીસ વાળા બુટલેગરનું જ મોને.
બુટલેગરને કેમ વાંધો? જે વ્યક્તિ પીવા જતા એવા જ ના પીવા જાય.
એ તો પીવા વાળા તો પીવા. આ વ્યસન છે ને.
તમારા રેકોર્ડમાં અમારો દારૂ ના બોલતો હોય તો મને એવોર્ડ અલાવો.
વ્યસન છે ને, કોઈ દિવસ છૂટે ના.
વ્યસન તો એ બધે રહ્યું, પણ કેવું કોઈક આગળ આગળ ભાઈ થોડુંક એનું ઉપર એક સ્ટેપ લે.
ત્રણ જણ મરી જાય.
ઘરના લોકો તો કહી શકે.
હવે સત્તા દે કે ચાલો ગામમાં 5 જણના પોલીસ જેવી સત્તા લઈએ તો હવે આપણે મારી મારી
તમારે કઈ એવું ના, આ તો તમે તમારો તો સંકલ્પ.
અમે સંકલ્પ કર્યો કે પબ્લિક લોકો સંકલ્પ કરે એમ ગ્રામ સભામાં.
આપણે તો પીતા રહીએ. સંકલ્પથી કશું ના થાય.
આજે ગાંધીજીનો જન્મદિવસ છે, બરોબર? તો એના અનુલક્ષીને જે એમના અમુક સિદ્ધાંતો છે.
કેટલા જણ જીવન જીવન
હવે એ જોડે છે કે આપણે નુકસાન કરે તો પછી એ વસ્તુ કરવાનું ના હોય ને.
તો પબ્લિકને જાતે જાગૃત થઈને
ના ના, મળે ના તો બધા જોડે તો ના પીવો એમ.
અરે આયે ના મળે.